જય ગૌ માતા. આજરોજ અમારી ટીમ રાજકોટથી સિત્તેર કિલોમીટર દૂર ચોબારી ગામે, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા, ઉદાસીન આશ્રમ ખોડીયાર મંદિર ગૌશાળાની મુલાકાતે આવેલ છે. આ ગૌશાળા છેલ્લા ઘણા સમયથી આ બાપુ મારી સાથે ઊભા છે, એ ચલાવે છે. આપનું નામ?
ધરમદાસ બાપુ છે.
ધરમદાસ બાપુ છે અને એમણે નક્કી કર્યું છે કે એમનું જીવન માત્ર ગૌસેવામાં જ પસાર કરવું, આખી જિંદગી ગાયોની સેવા કરવી. કેટલી ગૌમાતા બિરાજે છે?
અત્યારે સિત્તેર ગૌ માતા સર છે અમારે.
સિત્તેર જેટલી ગૌમાતા છે. સૌથી મહત્વની વાત એ છે, સિત્તેર ગૌમાતા હોવા છતાં આ સાવ રિમોટ સેન્ટરમાં છે, એકદમ જંગલ વિસ્તારમાં છે. અહીંયા આજુબાજુમાં કોઈ ગામડું પણ ગામ પણ નથી. મહારાજ સાથે મેં ચર્ચા કરી, હજી વધુ ગાયો આવે, કોઈ એક્સિડન્ટ થયેલી, બીમાર, આંધળી, બેરી, લુલી, લંગડી, તો આપ રાખી લ્યો છો?
હા, અમે બિલકુલ એની સેવામાં તમારું એક જીવન છે. અમારો હેતુ જ છે કે અમે ગૌ માતાની સેવા કરવામાં અમારું એ તપસ્યા અમે માની રહ્યા છીએ કે જે ગૌ માતાની સેવા છે એ તપસ્યા છે.
તો હજુ વધુ ગૌમાતાનો સમાવેશ કરવા માટે બાપુ રાજી ખુશીથી તૈયાર જ છે. કોરોનાની વૈશ્વિક મહામારીમાં તમામ ગૌશાળા પાંજરાપોળમાં આવક ઓછી થઈ ગઈ છે. તમારે શું પરિસ્થિતિ છે આ નવ મહિનાથી આ મહામારીમાં?
અમારે અત્યારે સૂકું લીલું બધું ઓછું આવે છે. ભક્તો આ મહામારીને સમયમાં ભક્તો પણ એમ કે બાપુ કાંઈ છે નહીં, હું દાન કર્યું, એટલે અમારે ઘણું બધું પચાસ ટકા જે આવતું સો ટકા એ બદલે પચાસ ટકા આવવા માંડ્યું, તો બહુ સમસ્યા તો બહુ છે.
તો બાપુશ્રીના કહેવા મુજબ ખૂબ સમસ્યા છે, દાનની આવક ખૂબ જ ઘટી ગઈ છે. તેત્રીસ કરોડ દેવતાનો જેમાં વાસ છે. ગાયના દૂધ, ઘી, છાશ, માખણ કે અન્ય ગૌ પ્રોડક્ટ ખાઈને જ આપણે અને આપણા બાળકો મોટા થયા છીએ. ગૌમાતાના છાણ અને ગૌમૂત્રમાંથી આજે ત્રણસોથી વધુ પ્રોડક્ટ માનવ જાતિ માટે, એટલે કે આપણા સૌને માટે બજારમાં મુકાઈ ચૂકી છે, જેનો આપણે રોજબરોજ ઉપયોગ પણ કરી રહ્યા છીએ. આપણા પુરાણો શાસ્ત્રોમાં આને ગાય માતાનું સ્થાન, માતાનું સ્થાન મળ્યું છે. આપણે પણ આજે આખું વિશ્વ એક જ એવું, વિશ્વમાં એક જ એવું પ્રાણી છે કે જેને આપણે માતા તરીકે પૂજીએ છીએ. એવી ગૌ માતા કોરોનાની વૈશ્વિક મહામારીને કારણે ખૂબ જ બેહાલ છે. તમામ ગૌશાળા પાંજરાપોળ ખૂબ આર્થિક ભીંસ અનુભવી રહેલ છે. મેં બાપુ સાથે ચર્ચા કરી કે તમારે અહીંયા શું આવશ્યકતા છે, જરૂરિયાત શું છે, તો એમણે મને કહ્યું કે પચાસ બાય પાંચનો અહીંયા આપણે અવેડો બનાવી લઈએ તો બધી ગૌમાતાને પાણી પોતાનું પેટ ઠારવા માટે થઈને ખૂબ આનંદ આવે. અત્યારે ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. આ માટેનું અવેડા માટેનું એક એસ્ટિમેટ અમે લોકોએ કઢાવ્યું છે. ત્રણસો બેલા જોઈશે, આશરે નવ હજાર રૂપિયા. સિમેન્ટ પાંત્રીસ થેલી, આશરે બાર હજાર રૂપિયા. રેતી ચાર ટ્રેક્ટર, આશરે છ હજાર રૂપિયા અને મજૂરી પાંચ હજાર રૂપિયા. આમ બત્રીસ હજાર રૂપિયામાં સરસ મજાનો અહીંયા પાણીનો અવેડો થઈ જાય એમ છે.
જે કોઈ દાતાને આ ગૌશાળામાં આ અવેડાનો લાભ લેવાની ઈચ્છા હોય તે અમારો સંપર્ક કરી શકે છે. મોબાઈલ નંબર નોંધી લેશો, અઠ્ઠાણું બસો પચાસ સત્યોતેર ત્રણસો છ. મારો આ વિડીયો આપના તમામ ગ્રુપમાં શેર કરી ગૌમાતાના આ પુણ્ય કાર્યમાં આપ જરૂરથી સહકાર આપજો. લંડનનું મા કૃપા ફાઉન્ડેશન પણ જીવદયા અને ગૌસેવાની પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે. જે કોઈ ઓવરસીઝ દાતાને આ ગૌશાળામાં આ અવેડાનો લાભ લેવાની ઈચ્છા હોય એ અમારા લંડનના સંપર્ક નંબરનો કોન્ટેક્ટ કરી શકે છે. સંપર્ક નંબર નોંધી લેશો, zero seven eight two four three four five two zero nine. બીજો number zero two zero eight nine zero seven double zero two zero eight. જય ગૌ માતા.